હાલ વરસાદી માહોલ જામ્યો છે, તેવામાં વરસાદ જોવા બાલ્કનીમાં આવેલી એક મહિલા બાલ્કની સાથે નીચે પટકાતા ગંભીર ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવી છે. પ્રાપ્ત વિગત અનુસાર vadodara મહાનગરપાલિકા દ્વારા તમામ જર્જરિત ઇમારતોને તેમજ ઘણા હાઉસિંગ આવાસમાં આવેલા મકાનોને નોટિસ ફટકારવામાં આવી છે. ત્યારે હરણી વિજયનગર ખાતે ઇન્દિરા આવાસ યોજના આવેલ છે. વરસાદ વરસતાની સાથે જ વરસાદને નિહાળવા નૈનાબેન જાદવ, ઉંમર વર્ષ આશરે 45, પોતાની બાલ્કનીમાં ઊભા રહ્યા હતા. ઇમારત જર્જરિત હોવાના કારણે જે બાલ્કનીમાં ઊભા રહ્યા હતા તે બાલ્કની ધડાકાભેર નીચે પડતા સાથે નૈનાબેન જાદવ પણ જમીન પર પટકાતા શરીરના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેમને તાત્કાલિક સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ તેમની હાલત ગંભીર હોવાનું જણાવ્યું છે.
ગેલેરીમાં હતા ને ઉપરથી ગેલેરી પડી.
એટલે શું જોવા માટે ઉભેલા?
એ વરસાદ ના આવતો હશે એટલે બહાર નીકળ્યા હશે. વિજયનગર, હરણી રોડ.
એટલે પેલા ઉડાના મકાનો છે?
હોડાના મકાન એલમાં.
હે, શું?
હા, એલ.
એટલે મકાનો શાના છે?
હોડાના જ છે ને. ઇન્દિરા આવાસ યોજના ઓલા વાળા નીકળ્યા હશે ને.
એટલે વરસાદ જોવા એટલે બાલ્કની જ પડી છે.
આ બાલ્કની જ પડી છે.
શું અત્યારે પરિસ્થિતિ શું છે? ડૉક્ટર શું?
હવે ડૉક્ટર સાહેબે થોડું ક્રિટિકલ કહી છે.
હા, ક્યાં વાગેલું છે એમને વાગે?
અહીંયા દાઢીમાં છે, અહીંયા આંખમાં છે અને હેમરેજનું કહી છે કે સીટી સ્કેન કરાવીએ તો ખબર પડે.